કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તમારા માટે એક black colour splendor લઈને આવીએ છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્પ્લેન્ડર ખરીદવું છે, એ પણ black colour one owner Splendor જોઈએ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. એ પણ સસ્તી કિંમતનું મિત્રો લઈને આવીએ છીએ. કન્ડિશન પણ સારી છે, કંપની કન્ડિશનમાં સ્પ્લેન્ડર રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે ફક્ત ત્રણ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડી લઈ જઈ શકો છો, ગાડીના માલિક બની શકો છો. ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી કિંમતમાં મિત્રો સ્પ્લેન્ડર આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર એકવીસનું મોડલ છે, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો ક્યાં જોવા મળશે, આ સ્પ્લેન્ડરની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને, બે હજાર એકવીસનું મોડલ છે અને વન ઓનર છે. મિત્રો, તમે ખાલી ત્રણ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો, ગાડી લઈ જઈ શકો છો. ખાલી ત્રણ હજાર રૂપિયામાં તમે ગાડી લઈ જઈ શકો છો. ત્રણ હજાર ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટો ભાવનગર તમને જોવા મળી રહેશે. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે જ તમને ઠાકરધણી ઓટોમાં સ્પ્લેન્ડર જોવા મળશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. ત્રાણું એકત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને સ્પ્લેન્ડર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન રહેશે, નંબર વન કન્ડિશન છે, ચાચવેલી ગાડી, બ્લેક કલર છે, કંપની કલર છે, ટાયર કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન રહેશે, ગાડીમાં કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિક જણાવે છે. તો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે પચાસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ શકે છે. તમારે જો લેવું હોય આ સ્પ્લેન્ડર તો વિડીયોના નીચે નંબર મળશે, તમારે તે ભાઈને ફોન કરીને તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે.
અને
મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.